Khambhat તાલુકાના પાંદડ ગામે ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી. સન પેટ્રોકેમિકલ કંપની નજીકથી ક્વોરી વેસ્ટની હેરાફેરીની મોટી ગેરરીતિ ઝડપી. ખાણ ખનીજ વિભાગે 35થી વધુ ક્વોરી વેસ્ટ ભરેલા ડમ્પર રોક્યા. ક્વોરી વેસ્ટની હેરાફેરીની રોયલ્ટીની સ્લીપની માંગ કરતા ડમ્પર ચાલકો ગુજવાયા. ખાણ ખનીજ વિભાગની ટીમને ડરાવવા લોકોના ટોળા એકત્ર થતા ખંભાત પોલીસની મદદ લેવાઈ. ખંભાત ગ્રામ્ય પોલીસ પહોંચી ઘટના સ્થળે. અગાઉ પણ આ સ્થળે માટી ચોરીનું ઝડપાયું હતું કૌભાંડ. વગર મંજૂરીએ મોટા પ્રમાણમાં ક્વોરી વેસ્ટની થઈ રહી હતી હેરાફેરી. ખાણ ખનીજ વિભાગ દ્વારા પોલીસને સાથે રાખી હાથ ધરવામાં આવી રહી છે કાર્યવાહી. Nasruddin Malek, the Mirror News, Anand.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu MIRROR NEWS channel પર.